અગિયારમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસ સરસાણા કન્વેન્શન સેન્ટર ખાતે જિલ્લા કક્ષાના યોગ દિવસની ઉજવણીમાં ગુજરાત રાજ્યના વન અને પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા તો વન મંત્રીએ કહ્યું કે હતું કે સમગ્ર માનવજાતને આરોગ્ય સુખાકારી અને માનવતા તરફ દોરવાના ઉમદા હેતુથી વડાપ્રધાન સમગ્ર વિશ્વને યોગ દિવસમાં જોડ્યું છે વૈશ્વિક ફલક પર એકવીસમી જૂને વિશ્વ યોગ દિવસ નિમિત્તે સુરતના સરસાણા કન્વેન્શન સેન્ટર ખાતે ગુજરાત રાજ્ય રમતગમત યુવા સાંસ્કૃતિક પ્રવૃત્તિઓના વિભાગ દ્વારા આયોજિત જિલ્લા કક્ષાના યોગ દિનની ઉજવણી વન અને પર્યાવરણ રાજ્યમંત્રી શ્રી મુકેશભાઈ પટેલના અધ્યક્ષ કરાયા કરાયો હતો અગિયારમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની શુભેચ્છા પાઠવવા રાજ્યમંત્રીએ જણાવ્યું કે યોગ એ ભારતની પ્રાચીન સંસ્કૃતિ વિશ્વને મળેલી અમૂલ્ય ભેટ છે તે સમગ્ર માનવજાતિ આરોગ્ય સુખાકાર્ય અને માનવતા તરફ દોરવાનો ઉમદા હેતુથી વડાપ્રધાનશ્રીએ સમગ્ર વિશ્વને યોગથી જોડ્યું છે ભાષા કે સરહદોના ભેદ ભૂલીને સ્વાસ્થ્યની શાંતિ અને એકતાના પ્રતિક રૂપે યોગ દિનની ઉજવણી થઈ રહી છે વધુમાં કહ્યું હતું કે આ વર્ષે યોગ ફોર વન અર્થ વન હેલ્થની થીમ દ્વારા સ્વસ્થ સમાજ અને સ્વસ્થ પૃથ્વીના નિર્માણની રચના કરવા

વધુ લોકોને યોગ અપનાવી સ્વાસ્થ્ય પ્રમી બને તેવું આહવાન કર્યું હતું તો આ પ્રસંગે વડાપ્રધાન નરેન્દ્ર મોદી વર્ચ્યુઅલ વિશાખાપટ્ટનમથી જોડાયા હતા અને દેશવાસીઓને મેદ મુક્તિ સાથે યોગ દ્વારા સ્વાસ્થ્ય તંદુરસ્તની પ્રેરણા સંદેશો આપ્યો હતો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વડનગરથી રાજ્યકક્ષાના યોગ દિનની ઉજવણીને સંબોધનને લાઈવ પ્રસારણ સૌએ નિહાળ્યું હતું ભારત માતા કે વન ડે નમસ્કાર આજે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી થઈ રહી છે તેને આપણી સાથે ઉપસ્થિત આપણા સુરતના સાંસદ ભાઈ શ્રી મુકેશભાઈ દલાલજી રાજ્ય સરકારના પૂર્વ કેબિનેટ મંત્રી અને ભાઈ શ્રી પૂર્ણેશભાઈ મારા વિધાનસભાના સાથી ધારાસભ્ય બેન શ્રી સંગીતાબેન મારા વિધાનસભાના ભાઈ શ્રી મનુભાઈ સુરત શહેર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખભાઈ શ્રી પરેશભાઈ બેન શ્રી શશીબેન મ્યુનિસિપાલટી કમિશનરશ્રી જિલ્લા શ્રી ડીડીઓ શ્રી ઉપસ્થિત સૌ મંચસના મહાનુભાવોને આજે ખૂબ મોટી સંખ્યામાં યોગ કરવાના છે એવા અમારા સૌ સુરતવાસીઓ મિત્રો એક પૃથ્વી એક સ્વાસ્થ્ય આજે સમગ્ર વિશ્વ યોગ કરી રહ્યું છે ત્યારે આપણે સૌ આજે સુરત ખાતેથી યોગ કરી રહ્યા છે મિત્રો આજે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ વિશાખાપટ્ટનમ ખાતેથી યોગની શરૂઆત કરી રહ્યા છે એ જ રીતે આપણા લોકલાડીલા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ વટનગરથી આ યોગની શરૂઆત કરી રહ્યા છે એ જ રીતે આપણા કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબ અમદાવાદથી યોગની શરૂઆત કર્યા છે આપણા ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ અને જળશક્તિ મંત્રાલયના શ્રી પાટિલ સાહેબ એ વડોદરા ખાતેથી આજે યોગની શરૂઆત કરી રહ્યા છે ત્યારે આજે અગિયારમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની સૌને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું આજે સુરત જિલ્લાની અંદર સમગ્ર ગામડાઓ શહેરમાં નગરપાલિકાઓ મળીને લગભગ બત્રીસોથી વધુ સ્થળે આજે યોગના કાર્યક્રમો થઈ રહ્યા છે એની અંદર લગભગ સાડા ચાર લાખથી વધુ નાગરિકો આજે ભાગ લઈ રહ્યા છે આ તમામ નાગરિકોને પણ આજે હું સુગેતા પાછું છું યોગ એ આપણી સંસ્કૃતિ છે અને યોગ એ આજની નથી ઋષિ મુનિઓ વર્ષોની પરંપરાગત રીતે આ યોગ કરતા આવ્યા છે પરંતુ જરૂર એટલું કહીશ કે મોદી સાહેબે યોગ દિવસની શરૂઆત કરીને સમગ્ર વિશ્વ એને અનુસરી આજે અગિયારમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસ ઉજવી રહ્યા છે ત્યારે સમગ્ર વિશ્વ આ મોદી સાહેબની સાથે યોગ દિવસ ઉજવી રહ્યું છે આ આપણા ઋષિ મુનુએ માનવજાતને આપેલી એક અમૂલ્ય ભેટ છે આ મહામૂલ્ય ભેટને વિશ્વના ફલક પર નામ આપવા માટે ભારત સહિતના સમગ્ર વિશ્વના માનવજાતને તેનો લાભ મળે છે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે યુનાઇટેડ મહાસભાની અંદર અગિયારમી જૂને આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઔતિહાસિક નિર્ણય લઈને સમગ્ર વિશ્વને આજે યોગ કરતા કરી દીધા છે મિત્રો આજે ભાષા અને સંસ્કૃતિ ભેભાવ ભેદભાવ ભૂલીને વિશ્વને ખૂણે ખૂણે લોકો આજે યોગને અપનાવી રહ્યા છે આ દિવસ એક એક દિવસ નથી પરંતુ શ્વાસની શાંતિ માટેનું એકતાનું પ્રતિક એટલે આજે આ યોગ દિવસ છે મિત્રો આજે મુખ્યમંત્રી મુખ્યમંત્રીશ્રી મોદી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ વડનગરની અઠ્યાસી ભૂમિ ખાતેથી આજે સામૂહિક યોગ દ્વારા સુરતમાં પિસ્તાલીસ મિનિટમાં કોમન યોગ પ્રોટોકોલમાં મંત્રી મુકેશભાઈ સાંસદ મુકેશભાઈ દલાલ ધારાસભ્ય સંગીતાબેન પાટિલ પૂર્ણેશભાઈ મોદી મનુભાઈ પટેલ સંગઠન પ્રમુખ પરેશભાઈ પટેલ શાસક પક્ષના નેતા અસિંહ ત્રિપાઠી જિલ્લા કલેક્ટર ડોક્ટર સૌરભ પારધી સુરત મહાનગરપાલિકા કમિશ્નર શાલીની અગ્રવાલ પોલીસ કમિશનર અનુપસિંહ ગોહલત જિલ્લા વિકાસ અધિકારી શિવાની ગોયલ સહિતના વિવિધ વિભાગના અધિકારી અને કર્મચારીઓ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ સ્વૈચ્છિક સંસ્થાના પ્રતિનિધિઓ યોગ બંધના કર્મયોગીઓ યોગાસનમાં જોડાયા હતા રિપોર્ટ ન્યૂઝ સુરત